જય અલખધણી.
હે એવો દરિયો એ હીરની દોરી લીધી માએ હાથ રે કોટડાની સામુન હિચકે રે હિચકા કાળિયા ભીલને ઓ એવા હિચકે રે એવો પોકાર સુણીને આવી દોડતી.
જય રામાપીર.
એ હીરની દોરી લીધી માએ હાથ રે કોટડાની સામન હિચકે રે હિચકાવો કાળિયા ભીલને ઓ એવા હિચકે રે હિચકાવે કાળિયા ભીલને.
જય રામાપીર.
હલો, 601 રૂપિયો ભરતભાઈ ગાંગડ તરફથી, 601 રૂપિયો હિન્દવા હાકલ રામામંડળ 600 રૂપિયા ભરતભાઈ તરફથી. અને ડેગ ઉતારા થશે એટલે જો મિત્રો, આ રામાપીરના 40 છોકરા આપેલા છે, રામાપીરને ફોટા છે એ લગાવવાના છે. અને બીજું, ડેગ ઉતારે એ વખતે જો આ તો રામોપીર છે, બાર બીજનો ધણી છે, કોઈ બેન દીકરીને સંતાન ન હોય એ અહીં પધારજો. અને 40 છોકરા, એમાં તો 20 10 અમેરિકા છે, 10 ઓસ્ટ્રેલિયા છે, તમારા જ ગામના લણવાના. 40 છોકરાનો જન્મ કરાયેલો છે રામાપીરે. બોલો રામદેવ પીરજી મહારાજની જય. હા, જગ્યાની લાજ રાખશે, આ લાજ નહીં જવા દે. રામાપીરનો જ્યારે ડેગ ઉતરે ત્યારે ખોળો નાખજો. જે જે બેન દીકરીને આ રામોપીર 1000% દીકરા આપશે. બોલો રામાપીરની જય.
હલો, બે સાડી બેન તરફથી આવે છે અને અહીંથી કહેવા જવું, આટલું બધું પબ્લિક છે મારા વાલા, શું આમાંથી કૃષ્ણ ભગવાનને કોઈ માનતું નથી? કૃષ્ણ કાનુડો છે દ્વારિકામાં જઈ વસ્યો છે. આજ આપણે એને શું કહેવું છે? હે કેસે આવું મેં કનૈયા, કેસે આવું મેં કનૈયા, થારી ગોકુલ નગરી બડી દૂર નગરી, બડી દૂર નગરી.
જય રામાપીર.
આ દૂર નગરી બડી દૂર નગરી, બડી દૂર નગરી.
જય અલખધણી.
એ સખી સંગ આવું કાના શરમ મને લાગે, શરમ મને લાગે કાના, શરમ મને લાગે. આ અકેલી આવું તો, અકેલી આવું તો લાગે ડર મને, બડી દૂર નગરી, બડી દૂર નગરી, હા દૂર નગરી, બડી દૂર નગરી, બડી દૂર નગરી. હે રાત મેં આવું કાના ડર મને લાગે, ડર મને લાગે કાના, ડર મને લાગે. આ દિન મેં આવું તો, દિન મેં આવું તો પહોંચું તેરી નગરી, બડી દૂર નગરી, બડી દૂર નગરી, હા દૂર નગરી, બડી દૂર નગરી, બડી દૂર નગરી.
હેલો, હા.
અરે આ બધી ભાઈઓને કહું છું, બધી મારી માવડીઓ બેનડીઓ બધીને કહું છું, જે કોઈ કીર્તન ગાતા હોય એ કીર્તન ગાળી બધી બાઈઓને એટલું કહું છું કે કોઈને ફરમાઈશ, કોઈ રામાપીર બાપાની ફરમાઈશ આપી હોય તો પણ તૈયાર જ. એક તમારા ભાઈ એક કીર્તન માટે થઈ એક કીર્તન મારે ગાવું છે, તો એક બાઈ ઉઠીને એક 501 રૂપિયો આપી અમારે આ તમારા નામથી અમારે એક કીર્તન ગાવું છે. જે કોઈ કીર્તન ગાતા હોય એમને કહું છું, અને કોઈ બીજાને કોઈને હરખ ચડતો હોય એમને પણ કહું છું, આજ તમારા ગામની દીકરી થઈને આવીશું અને આ મારે લઈ જવાના નથી, આ બાપાના નામથી દઈને જવાનું છે. આ તમારા જ ગામમાં સુધારો કરવાનો છે, અમારા ગામમાં નથી લઈ જવાના. બધી બાયુ 10-10 રૂપિયા ઉઘરાઈને તાર આપો.
હલો, આ ફરમાઈશની અંદર જો કોઈને ફરમાઈશ આપવી હોય 100 રૂપિયા આપી કોઈ માતાજીનો ભેળિયો, માતાજીનો ગરબો, કોઈ લોકગીત હોય, રામાપીરનો હેલો, રામાપીરના ગીતો જે કાંઈ આપવા હોય એ ફરમાઈશ અમે લઈ શકીએ છીએ અને તમારી સામે જે ફાવે તેવી રીતે રજૂઆત કરી શકીએ છીએ. બરોબર? હલો, હે એવા લીલા પીળા તારા ને જા ફરકે રામા, લીલા પીળા તારા ને જા ફરકે, એવા લીલા ને જે આવો રે હો નકળંગી નાથજી. એવા બહાર બીજના પાટા પુરાણા ધણી, બાર બીજના પાટ પુરાણા, આવા પાટે રે પધારો રે અમારા રણુ જાના રાજવી. એવા લીલા પીળા તારા ને જા ફરકે રામા, લીલા પીળા તારા ને જાફર કે. આવા લીલા ને જે આવો રે ઓલણ વાણા ધણી રામદેવ. આવા બહાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું. એવા સમરે વેલા આવો રે ઓલણ વાણા રામદેવ. એવા બહાર બીજના પાટ પુરાણા ધણી, બાર બીજના પાટ પુરાણા. આવા પાટે રે પધારો રે મારા નત રંગી રાજવીર.
માય કનૈયો બોલાવે બળરામ આવજો રે. આજે મુરલીધર બોલાવે હળધર આવજો રે. આવજો દ્વારિકાની માય વીરા મારા, કનૈયો બોલાવે બળરામ આવજો રે.
એ આજે કનૈયો એ બોલાવે હે બળરામ આવ્યા રે. એ આવ્યા તો વીરા મારા, કનૈયો બોલાવે બળરામ આવ્યા રે. એ આજે સવારે સોનાની વીરા તારી દ્વારિકા દેખાય. રાજ કરે મારો નાનો વીર, સવારે સોનાની વીરા તારી દ્વારિકા દેખાય. અરે વાહ, મારા ભાઈ કૃષ્ણની સામું જોતા જ તેમના કપાળ ઉપર રુધિર વહી રહ્યું હોય અને લલાટે પાટા બાંધ્યા હોય. એ આજે આટા રે પાટા રે કનૈયા સેના રે બાંધ્યા. હે સેના વહે છે રુધિર વીરા મારા, આજ આટા રે પાટા રે કનૈયા સેના રે બાંધ્યા.